Gujarati news channel को लाइक करें, शेयर करें और सब्सक्राइब करें।
કરીએ છીએ અમારા ઉદ્ધારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તને માટે. પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમારો આભાર માનીએ છીએ. કારણ ઈસુએ આપણને ધારણ આપ્યું છે. પ્રભુ કૃપા આપે, સહાય કરે આપણી બાબતો સમજવાને માટે. હજુ તમારે તમે વધારે પ્રમાણે मेरा जीवन जीने की राह क्या है? વધસ્તંભે ચડાયેલા ઈસુ મારા માટે. વાલા પ્રભુ, મને તમને પુષ્કળ કૃપા આપે. આપણે ઘણા બધા સેવકોને બાયોગ્રાફી આપણે વાંચી છે, પણ આજ ક્રૂસ મેરે લીએ ક્યા? શું હું એ વધસ્તંભનો ઉપયોગ, વધસ્તંભ ખ્રિસ્તનું સામર્થ્ય રહ્યું છે. એ વધસ્તંભે જડાયેલા ઈસુ ખ્રિસ્તને, વધસ્તંભ તે જડાયેલા ઈસુ ખ્રિસ્તના સામર્થ્યને મારા માટે શું છે? વધસ્તંભ. વધસ્તંભ એ તમામ શિષ્યોને માટે, એ મરિયમને માટે, બંને મરિયમોને માટે, એ તમામ 12મા અધ્યાયમાં એ કહે છે, પહેલું અને બીજી કલમ બહુ વન્ડરફુલ. એ પાઉલ હતો, કારણ કે એણે પોતે વ્યક્તિગત પોતાના જીવન કે હું વધસ્તંભને પ્રભુની સેવા બનાવું. કવિ કાંતને માટે જો તમે આ બધાનો અભ્યાસ કરો, તમે એમની બાયોગ્રાફી વાંચો, તમે કે અમારા જીવન દ્વારા તમને માન મહિમા મળે, તમારી સેવા થાય. અને વાલા પ્રભુ, અમારા જીવનમાં વધસ્તંભ અમારા માટે શું છે એ હંમેશા કેન્દ્ર સ્થાને રહે, તમારી કૃપા છે. અમારી આ પ્રાર્થના ઉદ્ધાર કરતા પ્રભુ ઈસુના નામ. આવો આપણે.
પ્રાર્થના કરીએ. દયાળુ અને કૃપાળુ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ. અમારા તારનાર ઈસુને માટે આભાર માનીએ છીએ. Thank you, Lord, thank you, Jesus.
મારું નામ રેવરન ઉદય છે અને હું અહીંયા સીએનઆઈ ક્રાઇસ્ટ ચર્ચમાં પ્રિસ્ટ તરીકેની સેવા આપું છું. અને આજનો દિવસ એ અમારા માટે બહુ જ મહત્ત્વનો, અગત્યનો, આનંદનો દિવસ છે. ગુડ ફ્રાઈડે તરીકે અમે ઉજવીએ છીએ પ્રભુ ઈસુ ખ્રિસ્તના મરણને. 2000 વર્ષ પહેલાં પ્રભુ ઈસુ ખ્રિસ્તે આ પૃથ્વી પર પોતાનું બલિદાન આપ્યું. એ બલિદાનને, એમના સેક્રિફાઈસને અમે ઉજવીએ છીએ. અને પ્રભુ ઈસુ ખ્રિસ્તે જે સંદેશો સમસ્ત માનવજાતને આપ્યો તે એ છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે પોતાનું બલિદાન આપીને સમસ્ત માનવજાતને પાપના બંધનમાંથી છોડાવ્યા, ઉદ્ધાર આપ્યો, તારણ આપ્યું, મોક્ષ આપ્યું અને એની સાથે સાથે જીવનમાં જે સુખ, શાંતિ, આનંદ જે જોઈએ એ પ્રભુ ઈસુ ખ્રિસ્તે આપ્યું. કરુણા અને ક્ષમાનો સંદેશો પ્રભુ ઈસુ ખ્રિસ્તે સમસ્ત માનવ જગતને આપ્યો છે, જેને અમે યાદ કરીએ છીએ અને જેને અમે પાળીએ છીએ.
મારું નામ આશા અંકુર ખ્રિસ્તી છે. હું ખ્રિસ્તી સમાજમાંથી આવું છું અને આજના ગુડ ફ્રાઇડેના દિવસે જગતને અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જે સંદેશ છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તે આપણને એટલો પ્રેમ કર્યો કે પ્રેમ માટે એમણે પોતાના પ્રાણોની આહુતિ આપી, તો આપણે પણ પ્રેમ માટે એકબીજાને સહન કરતા, એકબીજાને સહાનુભૂતિ રીતે રહેતા શીખવું જોઈએ અને પ્રેમ એ સર્વશ્રેષ્ઠ છે. આ જગતમાં જેટલા પણ ધર્મ છે એ ધર્મ એક જ સંદેશ આપે છે કે પ્રેમથી જે કાર્ય કરી શકીએ છીએ એ જગતમાં સર્વશ્રેષ્ઠ હોય છે. એટલે અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તનો સંદેશ એ પ્રેમનો સંદેશ છે અને આજે હું એક અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તના યહોવાના સાચા સેવક તરીકે હું સમાજને પ્રેમનો સંદેશો આપું છું. Thank you all of you. Happy Good Friday.
Khambhata, CNI Christ church, ચોક બજાર, સુરતની સભ્ય બોલું છું. આજનો દિવસ ગુડ ફ્રાઈડે તે ઈશ્વરના દીકરા પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પૃથ્વી પર ઈશ્વરની યોજનામાં અને ઈશ્વરની ઈચ્છા પ્રમાણે મનુષ્ય દેહ ધારણ કરીને આવ્યા. 33 વર્ષ સુધી તેઓ આ પૃથ્વી પર રહ્યા. તેમણે માણસ જાતની ભલાઈને માટે તેઓને રોગોમાંથી સાજાપણું આપ્યું, મરણ પામેલા માણસોને સજીવન કર્યા, 4 દિવસ સુધી કબરમાં રહેલા લાજરસને તેમણે જીવતો કર્યો અને એ પ્રમાણે તેમને આ દુનિયામાં ઈશ્વરના દીકરા તરીકે સર્વ કુદરત પર અધિકાર છે, મરણ પર અધિકાર છે, પાપ પર અધિકાર છે, પાપોની માફી આપવાનો અધિકાર છે. એ વાત તેમણે માણસ જાતને ખાતરી કરાવી આપી અને માણસ જાતના પાપોને માટે ઈશ્વરનો જે કોપ પ્રગટ થયેલો છે તેને શાંત કરવાને માટે બીજો કોઈ ઉપાય ઈશ્વરની પાસે નહોતો, સિવાય કે તે પોતાના એકના એક દીકરાનું બલિદાન કાલવરીના વધસ્તંભ પર આપે. અને તેથી ઈશ્વરની યોજનામાં પોતાની ઈચ્છાથી તેમણે પોતાની જાતને પોતાના શત્રુઓને સ્વાધીન કરી અને તેમના દેશના તેમના જાત ભાઈઓએ જ, એટલે કે યહૂદી લોકોએ જ તેમને રોમન સરકારના હાથમાં વધસ્તંભ પર મરણ પામવાને માટે ફરજ પાડી અને વધસ્તંભ પર પ્રભુ ઈસુ ખ્રિસ્તે પોતાની ઈચ્છાથી પોતાનો જીવ આપ્યો, એ માટે કે આખી દુનિયાના તમામ લોકોના પાપોનું પ્રાયશ્ચિત તેઓ કરે અને ઈશ્વર પિતાને એ મંજૂર હતું, માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તે પોતાનો જીવ આપ્યો. અને આજે પણ આખી દુનિયાભરના લોકો તેમનું પોતાને માટેનું આ બલિદાન યાદ કરીને ગુડ ફ્રાઈડેની ઉજવણી કરે છે. અને 3 દિવસ પછી જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત કબરમાંથી મરણ પર વિજય પામીને બહાર નીકળ્યા અને તેમનું પુનરુત્થાન થયું અને તેમણે ઘણા બધા તેમના શિષ્યોને દર્શન આપ્યું અને જગતને ખાતરી કરાવી કે તેઓ જીવતા છે. તેમની કબર આજે પણ ઇઝરાયેલ દેશમાં મોજૂદ છે અને એ કબર ખાલી છે. તેના ઉપર વિશ્વાસ કરીને ખ્રિસ્તી લોકો માને છે કે તેઓ ઈશ્વર પિતાને જમણે હાથે બેઠા છે અને એક દિવસ આ પૃથ્વીનો ન્યાય કરવાને માટે આવનાર છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે બધા જ લોકોને એમના દુશ્મનોને પણ પ્રેમ કરવાને માટે અને માફી આપવાને માટેનું શિક્ષણ આપ્યું છે અને તેથી ચર્ચમાં તે વિષય ઉપર સંદેશા આપવામાં આવે છે. બાઇબલનો સંદેશો આખી માણસ જાતને કરુણા, પ્રેમ અને માફી આપવાને માટે ઉત્તેજન આપે છે.
Reporter Arvind Rathod, Surat.